Girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકવા બાબતે ફરિયાદીએ વાંધો મૂકતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને તે કંઈક છરીના ઘા ઝીંકીને આધેડની હત્યા નિપજાવી દે છે અને આ ઘટનામાં જે ફરિયાદી છે તેમને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ મામલે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. શું કહી રહ્યા છે ગીર સોમનાથના ડીવાયએસપી, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ, અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો કથળી રહ્યા છે. વાત કરીએ તો ગીર સોમનાથના વેરાવળના વાવડી ગામમાં પણ ગઈકાલે એક ખૂની ખેલ ખેલાયો છે, જેમાં એક આધેડનું મૃત્યુ નીપજ્યું છે. આધેડ આ ઘટનામાં વચ્ચે પડાવવા માટે આધેડ આ ઘટનામાં સમાધાન માટે વચ્ચે પડ્યા હતા, પરંતુ તેમનું જ આરોપી દ્વારા કાસળ કાઢી નાખવામાં આવ્યું છે. આ ઘટનામાં એવું છે કે ફરિયાદીને કંઈક વાંધાજનક વીડિયો છે તે આરોપી દ્વારા સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવ્યા, જેના કારણે ફરિયાદી દ્વારા બાબતે વિરોધ નોંધાવવામાં આવ્યો અને આ વીડિયો તો ઉતારી લે તે પ્રકારની વાત કરવામાં આવી, જેમાં આરોપી ઉશ્કેરાઈ ગયો ને ફરિયાદી આરોપીને ઠપકો આપતા આરોપીએ તેને ભગીરથ પાન પાર્લર પાસે મળવા માટે બોલાવ્યો અને જો જોતામાં બોલાચાલી થઈ, વિવાદ ઉગ્ર બન્યો અને આટલામાં આરોપી ગોપાલ સોલંકી ઉશ્કેરાઈ ગયો અને તેની પાસે રહેલી છરી વડે હુમલો કરવા લાગ્યો. આ ઘટનામાં ફરિયાદીને બચાવવા માટે વચ્ચે પડેલા જે આધેડ છે તેમના ઉપર છરીના ઘા વાગતા તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટના બાદ હત્યા અંગેનો ગુનો સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો. આ મામલે શું કહી રહ્યા છે સ્થાનિક ડીવાયએસપી તે સાંભળો.
વેરાવળ તાલુકાના વાવડી ગામે ખૂની ખેલ ખેલાયો છે, એકની હત્યા થઈ છે. શું આખો બનાવ, કઈ રીતે ઘટનાક્રમ થયો, શું આરોપી, આખી વાત?
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના વાવડી ગામે ગઈ તારીખ છ નવ પચીસના રોજ એક મર્ડરનો બનાવ બનેલ, જે મર્ડરના બનાવ અનુસંધાને ફરિયાદી દીપકભાઈ સિદ્ધિભાઈ મેવાડાની ફરિયાદ લઈ બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર, ત્રણસો બાવન અને જીપી એકસો પાંત્રીસ મુજબ અને કલમો મુજબ આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે ગોપાલભાઈ જગાભાઈ સોલંકી વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ જે બનાવ વાવડી ગામે બન્યો છે એની હકીકત એવી છે કે આ જે આરોપી છે ભાવિક, એણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ એણે મૂકી હતી, જેમાં એણે જણાવેલું કે વાવડી ગામના સરપંચે મેવાડા પરિવારના લોકોને ગામની જે ગૌચર જમીન છે, પડતર જમીન છે, એણે આપી દીધી છે. આવો આક્ષેપ કરી એક અપમાનજનક આવી પોસ્ટ મૂકી હતી, જેના કારણે આજે ફરિયાદી અને એના કુટુંબી લોકો છે આ પોસ્ટ ધ્યાનમાં આવતા અને એમણે આ ફરિયાદ આરોપીને બોલાવી આ બાબતે પૂછપરછ કરી કે ભાઈ એકચ્યુઅલી જેનું જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો, તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો. જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી અને આ જે આરોપી છે એમણે છરીથી એક તમામને આડેધડ ઘા મારવા લાગ્યા. એમાં ચારેક ઈસમો ઘાયલ થયા છે, જેમાં રાણાભાઈ ભીખાભાઈ મેવાડા જેઓનું મૃત્યુ થયું છે, તેમજ તેમની સાથે જે અન્ય છે પ્રવીણભાઈ કરશનભાઈ મેવાડા, રાજાભાઈ ભીખાભાઈ મેવાડા અને ફરિયાદી પોતે હાલ બધા સારવાર હેઠળ છે. તેઓને પણ શરીરમાં છરીના ઘા વાગેલ છે.
સર, આરોપીએ આ પોસ્ટ કેટલા સમય પહેલા કરી હતી? ગુનો ક્યાં અને કેટલા વાગે, કયા સ્થળે બન્યો?
આરોપીએ એક બે દિવસ પહેલા જ આ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને આ જે બનાવ છે ગઈકાલે બપોરના બાર વાગ્યાની આસપાસનો બનાવ છે. અને આ જે બનાવ બન્યા બાદ જે તમામ જે ઈજાગ્રસ્ત હતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ મોકલી આપવામાં આવેલ છે. તેઓની સારવાર હાલ વેરાવળ હોસ્પિટલમાં ચાલુ છે. બનાવ બાદ આરોપી પોતે ત્યાંથી ફરાર થઈ ગયેલ હતો અને આરોપીને પકડવા માટે પ્રભાસ પાટણના પીઆઈ ચૌહાણ સાહેબ અને એમની ટીમને સૂચના આપી અને અમે અલગ અલગ ટીમો બનાવેલ. જે જે ટીમો ફિલ્ડમાં કાર્યરત હોય, અમારા હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સથી આરોપી બાબતે અમે માહિતી મેળવી અને આરોપીને મોડી રાત્રે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ આ જે બનાવમાં જે હથિયાર વાપર્યું હતું તે ઓરિજિનલ વેપન પણ અમે આરોપી પાસેથી કબજે લીધું છે. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે, એની પૂછપરછ ચાલુ છે.
આરોપી દ્વારા કયા વેપનનો ઉપયોગ કરવામાં આવ્યો?
આરોપીએ એક છરીનો ઉપયોગ કર્યો હતો અને એ છરીથી જ આ ઘટનાને એણે અંજામ આપ્યો છે.
સાહેબ, આરોપી વિરુદ્ધ કોઈ અગાઉ ગુના બનેલા છે?
હાલ આરોપી વિરુદ્ધમાં કોઈ એવી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં નથી.